હા મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો ભાઈ, આપણે એકદમ નીચે કામ ચાલી રહ્યું છે ઘરનું. તો એકદમ ભાઈ માતાજીનું મંદિર તો ઉપર લાવ્યા તો તમને ખબર જ છે. તો ભાઈ મંદિર ઉપર લાવી દીધું. અને ભાઈ પાંચેક દિવસ પહેલાં આપણે માટલી મૂકી હતી ઘરમાં. તો ભાઈ તમને બતાવીએ કે ભાઈ આજે માટલી મૂકી હતી. તો ભાઈ આપણે માટી અને સાત જાતનું અનાજ નાખતા હોય ભાઈ, બાજરી છે, જુવાર છે, ઘઉંના દાણા હોય ભાઈ, બધું એકદમ સાત જાતનું અનાજ ભેગું કર્યું હોય. તો ભાઈ આપણે પણ જોઈએ ભાઈ જવેરા કેટલા આપણા ઉગ્યા છે, તો એ પણ તમને બતાવવું છે. તો વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ માતાજીનું મંદિર પણ તમને બતાવીએ. આપણું નવું મકાન પણ એકદમ ભાઈ તૈયાર થઈ ગયું છે. હવે થોડું ઘણું જ કામ બાકી છે. તો ઉપર એકદમ આજુબાજુ બધી બાજુ ટાઇલ્સ નાખી દીધી છે. અને ઉપર તો જોવા તો ભાઈ ઉપર પણ એકદમ લાઇટો ને બધું લગાવી દીધું છે ભાઈ. તો ભાઈ એ પ્રમાણે એક મહિનાથી એકદમ કામ ચાલુ કર્યું હતું ભાઈ. તો એકદમ મહિનાથી ભાઈ એકદમ થાકી ગયા છીએ ભાઈ, ઊભા પગે જ છીએ. તો ભાઈ એક બાજુ આ બાજુ જેનામાં પણ એકદમ ટાઇલ્સ નખાઈ ગઈ છે. અને આ બાજુ આપણે આવીએ તો ભાઈ એકદમ ઘરનો દરવાજો પણ બાકી હતો. તો ભાઈ એકદમ ઘરનો દરવાજો પણ મસ્ત નખાઈ ગયો છે. આ બાજુ ઘરમાં આવો તો ભાઈ ખાલી કલર કામ બાકી રાખ્યું છે, બાકી બીજું બધું પતી ગયું છે. તો ભાઈ એકદમ ઘરે નીચે કામ ચાલે છે તો ભાઈ બધું સામાન ઉપર પડ્યું છે ભાઈ આડું અવળું. તો ભાઈ સામે જુઓ તો માતાજીનું મંદિર પણ એકદમ આપણે ઉપર લાવી દીધું છે, કારણ કે રોજ સેવા પૂજા આપણે કરી શકીએ, કારણ કે નીચે કામ ચાલે છે તો ભાઈ એકદમ બધું પડે સેપટ ને બધું, તો આપણું માતાજીનું મંદિર ખરાબ થાય. ભાઈ માતાજીની રજા લઈને આપણે માતાજીનું મંદિર થોડા દિવસ માટે ઉપર લાવી દીધું છે. તો ભાઈ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે ભાઈ નીચે જે પ્રમાણે મંદિર હતું એ જ પ્રમાણે આપણે માતાજીનું મંદિર એકદમ આપણે અહીંયા ઉપર લાવી દીધું છે. અને આ બાજુ જોવા એક્ઝેક્ટ તો ભાઈ આપણા ઘરના પાછળ એટલે કે એક બારણું મેક્યું છે, ત્યાંથી પાછળનો ભાગ આપણો વાડો ને બધું દેખાય છે. પાછળ એકદમ મોટું તળાવ છે. અને આ બાજુ ઘરનું બધું સામાન નીચે ભાઈ ઉપર બી બે પંખા લગાવી દીધા છે ભાઈ. અને આ બાજુ જુઓ તો ભાઈ આપણે માટલી મૂકી હતી તો એ બતાવવાનું બાકી હતું ભાઈ જવેરા કેટલા ઉગ્યા છે. તો તમે એક્ઝેક્ટ જોઈ શકો છો ભાઈ જવેરા ઘણા બધા મોટા થઈ ગયા છે ભાઈ જવેરા. તો ભાઈ આજે માટલી મૂકી પાંચ દિવસ થઈ ગયા, તો ભાઈ આપણા જવેરા પણ એકદમ જોરદાર ઉગી ગયા છે. તો ભાઈ ઘરનું મોટા ભાગનું સામાન બધું આપણે ઉપર લાવી દીધું છે. તો ભાઈ આ બાજુ જુઓ તો હેતલ પણ બધું વ્યવસ્થિત કરી રહી છે, મમ્મી નીચે થોડું કામ કરી રહ્યા છે. તો ભાઈ અહીં એકદમ સીડી પણ આપણે બનાવી દીધી છે વ્યવસ્થિત. અને આ બાજુ સામે બાથરૂમ પણ આપણું તૈયાર થઈ ગયું. અને આ બાજુ ભાઈ હાથ ધોવા માટે વોશ બેસિન, નીચે પણ એકદમ ભાઈ આપણે એકદમ ટાઇલ્સ ને બધું નાખી દીધું છે. તો સામે ઉપરથી જોઈએ લોકેશન તો ભાઈ આ પ્રમાણે આપણું દેખાય છે. સામે ચબૂતરું.
તો મિત્રો એકદમ ભાઈ પહેલાં એકદમ તમે જોયું છે તો ભાઈ પ્લાસ્ટર વગરનું ઘર હતું. અહીંયા હું ઉપર આવીને હું લાઈવ થતો હતો, વિડીયો ને બધું બતાવતો હતો, તો તમે જોતા હતા. એ પણ આપણે નીચે માતાજીનું મંદિર હતું. ભાઈ અત્યારે એકદમ કામ બધું ચાલી રહ્યું છે. તો ભાઈ આપણું ઉપરનું ઘર એકદમ તૈયાર થઈ ગયું, તો ઉપર રવા આવી ગયા છીએ. એક ત્રણ જવેરા પણ તમને બતાવે, ભાઈ માટલી મૂકી દીધું. ભાઈ જવેરા પણ હવે લેવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે ભાઈ પાંચેક દિવસ થઈ ગયા છે. અને મિત્રો ઘર પણ આપણું વ્યવસ્થિત થઈ ગયું. તો નીચેનું કામ હવે ચાલી રહ્યું છે. તો ભાઈ માતાજીનું મઢ, એટલે કે નીચે જે વચ્ચે રૂમ હતો ત્યાં માતાજીનું આખું આપણે મંદિર બનાવવાનું છે વચ્ચેલા રૂમમાં, અને માતાજીનું આખું મઢ બનાવવાનું છે. તો મિત્રો એ પણ બની જશે એટલે સો ટકા તમને વિડીયો બતાવીશ. તો મિત્રો આપણો વિડીયો તમને ગમતા હોય તો આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો આપણી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો આટલો પૂરો કરું છું. આવજો, બાય, જય માતાજી.